નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકાના ફૂલવાડી ગામે ઓરસંગ નદીનામાંથી મગર યુવાનને તાણી ગયો. યાત્રાધામ ચાંદોદ પાસેના ફૂલવાડી ગામની આ ઘટના બની છે. ફૂલવાડીના ઓરસંગ નદીના કિનારે 3થી 4 મિત્રો સ્નાન કરી રહ્યા હતા. તે દરમિયાન એક યુવાનને એકાએક મગર પાણીમાં ખેંચી ગયો હતો. મેહુલ વિરમભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 21, રહેઠાણ ગામ પીપળિયા, તાલુકો જિલ્લો બોટાદને મગર નદીમાં ખેંચી જતા લાપતા બન્યો હતો. ત્યારે ફૂલવાડી ઓરસંગ નદીના ચાલતી રેતીની લીજમાં કામ કરતો હતો યુવાન અને આ ઘટનાની જાણ થતાં ચાંદોદ પોલીસ સહિત નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમના યુવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને ડભોઈ ફાયર ફાઇટર તેમજ વડોદરા એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે રવાના થઈ હતી. Bureau report, Dabhoi.